નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, શું તમે પણ પી એમ કિસાન ફોર્મ ભરતી વખતે ત્યાં જે આપનું એડ્રેસ એન્ટર કરવાનું થાય છે, એટલે કે આપણે ત્યાં રાજ્ય, જિલ્લો, ગામ જે સિલેક્ટ કરવાનું થાય છે, ત્યાં તમે પણ ભૂલથી કોઈ બીજું રાજ્ય ત્યાં સિલેક્ટ કરી લીધું છે અથવા તો કોઈ જિલ્લો બીજો સિલેક્ટ કરી લીધો છે અથવા તો ગામ કોઈ બીજું સિલેક્ટ થઈ ગયું છે અને જેને કારણે તમને 2000નો જે હપ્તો છે એ નથી મળતો, તો મિત્રો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હવે જો તમે પણ પી એમ કિસાનનું ફોર્મ ભરતી વખતે જો તમે ભૂલ કરી છે એડ્રેસમાં અને એડ્રેસની અંદર રાજ્ય જો કદાચ બીજું સિલેક્ટ થઈ ગયું હશે અથવા તો જિલ્લો બીજો સિલેક્ટ થઈ ગયો હશે અથવા ગામ જો બીજું સિલેક્ટ થઈ ગયું હશે, તો હવે મિત્રો તમે ઘરે બેઠા તમારા જે મોબાઈલ છે એ મોબાઈલની મદદથી એ જે તમારું એડ્રેસ છે એ તમે સુધારી શકશો. જી હા મિત્રો, પી એમ કિસાન પોર્ટલ પર એક સરકારશ્રી દ્વારા ઓપ્શન મૂકવામાં આવ્યું છે કે જે ખેડૂત મિત્રોએ ફોર્મ ભરતી વખતે રાજ્ય કે જિલ્લો કે ગામ જો ભૂલથી બીજું સિલેક્ટ થઈ ગયું હોય તો તમે એ ઓપ્શનના માધ્યમથી તમારું એડ્રેસ છે એ તમે હવે સુધારી શકશો. તો કેવી રીતે સુધારી શકશો અને ક્યાં એ ઓપ્શન મૂકવામાં આવ્યો છે એ હું તમને આ વિડીયોની અંદર પ્રેક્ટિકલ રીતે બતાવું છું, જણાવું છું. તો મિત્રો વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો તમારે જો એડ્રેસ સુધારવું હોય, રાજ્ય કે જિલ્લો કે ગામ જો ભૂલથી સિલેક્ટ થઈ ગયું છે તમારા ફોર્મની અંદર અને હવે એને તમારે સુધારો કરવો હોય તો સુધારો કરવા માટે સૌપ્રથમ તો તમારો મોબાઈલ છે એ મોબાઈલની અંદર કોઈ એક બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે અને ઓપન કર્યા પછી ત્યાં પી એમ કિસાન સર્ચ કરવાનું છે. પી એમ કિસાન સર્ચ કર્યા પછી ત્યાં તમને આવી રીતના પહેલી જ વેબસાઇટ જોવા મળશે, તો એના પર તમારે ઓકે આપી દેવાનું છે. એના પર મિત્રો તમે ઓકે આપશો એટલે જે પી એમ કિસાનનું પોર્ટલ છે, જે વેબસાઇટ છે એ તમારી સામે આવી રીતના ઓપન થઈ જશે. હવે અહીંયા પેજને તમારે આવી રીતના ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના ઉપર સ્ક્રોલ કરશો એટલે ઘણા બધા ઓપ્શનો તમને જોવા મળશે, પણ લાસ્ટમાં અહીંયા લાસ્ટમાં તમને ત્રણ ઓપ્શનો જોવા મળશે.
તો આ જે ત્રણ ઓપ્શનો છે એ હમણાં જ 2-3 દિવસ પહેલાં અહીંયા મૂકવામાં આવ્યા છે સરકારશ્રી દ્વારા. તો અહીંયા જે આ તમને ત્રણ ઓપ્શનો જોવા મળે છે એમાં ફર્સ્ટ નંબરનું જે ઓપ્શન છે એ જે ખેડૂત મિત્રોએ ભૂલથી ફોર્મ પીએમ કિસાનના ફોર્મ જે સરેન્ડર કરેલા છે એ ફોર્મને સુધારવા માટેનું આ ઓપ્શન છે. અને બીજા નંબરનું જે ઓપ્શન તમે જોઈ રહ્યા છો એ ઓપ્શન જે સરેન્ડર થયેલું ફોર્મ છે એને સુધારવા માટે જે રિક્વેસ્ટ કરેલી છે એ રિક્વેસ્ટનું સ્ટેટસ જાણવા માટેનું ઓપ્શન છે. અને ત્રીજા અને લાસ્ટ નંબરનું જે મિત્રો ઓપ્શન છે સ્ટેટ ચેન્જ રિક્વેસ્ટ, આ જે સ્ટેટ ચેન્જ રિક્વેસ્ટ નામનું જે ઓપ્શન છે એ ઓપ્શનના માધ્યમથી તમે મિત્રો જો તમે પી એમ કિસાન ફોર્મની અંદર તમારું એડ્રેસ તમે બીજું નાખ્યું છે, રાજ્ય અથવા તો જિલ્લો અથવા તો ગામ, તો આ ઓપ્શનના માધ્યમથી તમે મિત્રો તમારું એડ્રેસ છે એ સુધારી શકશો. તો સુધારવા માટે, એડ્રેસ સુધારવા માટે આ સ્ટેટ ચેન્જ રિક્વેસ્ટ નામનું જે ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો હું અહીંયા એના પર ઓકે આપું છું. એના પર ઓકે આપશો એટલે આવી રીતના પેજ જોવા મળશે. હવે અહીંયા પેજને થોડું આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. આપણે પેજને ગુજરાતીમાં કરી લઈએ જેથી કરીને તમે સારી રીતે સમજી શકો. તો ગુજરાતીમાં કરવા માટે અહીંયા ત્રણ ટપકા જોવા મળે છે, એના પર ઓકે આપી અને અહીંયાથી આપણે આ પેજને ગુજરાતીમાં કન્વર્ટ કરી લઈએ, ટ્રાન્સલેટ કરી લઈએ. તો અહીંયા આપણે ઓકે આપીને એને ટ્રાન્સલેટ કરી લીધું છે. હવે અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે સરનામું સુધારણા ફોર્મ. તો આ જે સરનામું છે પીએમ કિસાનમાં તમે ભૂલથી બીજું સરનામું એન્ટર કરી દીધું છે, તો એ સરનામું સુધારવા માટેનું આ ફોર્મ છે મિત્રો. સરનામું સુધારણા ફોર્મ અહીંયા તમે જોઈ શકો છો. પછી અહીંયા મહત્વપૂર્ણ નોંધ પણ લખવામાં આવી છે. તો મહત્વપૂર્ણ નોંધ શું લખવામાં આવી છે એ પણ આપણે જોઈ લઈએ અને વિગતવાર હું તમને બધી જ માહિતી આપું છું, વિડીયોમાં બન્યા રહેજો. તો સૌપ્રથમ તો અહીંયા જો મહત્વપૂર્ણ જે નોંધ લખવામાં આવી છે એની અંદર લખવામાં આવ્યું છે કે beneficiary does not belong to or state ડિસ્ટ્રિક્ટને કારણે જે લાભાર્થીઓને અયોગ્ય તરીકે ચિહ્નિત કરવામાં આવ્યા છે તેઓ આ વિન્ડોનો ઉપયોગ કરીને તેમનું સરનામું સ્થાન સુધારી શકે છે. એટલે કે મિત્રો, જે ખેડૂત મિત્રો જે પીએમ કિસાનમાં ફોર્મ ભર્યું છે બેનિફિશરી એટલે કે લાભ મેળવવા માટે, એ ખેડૂત મિત્રોએ ભૂલથી એમણે કોઈ બીજું રાજ્ય સિલેક્ટ કરી લીધું છે અથવા તો બીજો જિલ્લો સિલેક્ટ કરી લીધો છે, તો જે ભૂલને કારણે સરકારશ્રી દ્વારા અલગ રાજ્ય સિલેક્ટ કરવાને કારણે, અલગ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાને કારણે જે લાભાર્થી છે એ લાભાર્થીઓને અયોગ્ય રીતે ચિહ્નિત કરવામાં આવ્યા છે એવા લાભાર્થી ખેડૂત મિત્રો છે કે જે આ વિન્ડોનો ઉપયોગ કરી અને પોતાનું સરનામું જે છે એ સુધારી શકે છે એવું જણાવવામાં આવ્યું છે. પછી જણાવવામાં આવ્યું છે કે અહીં લાભાર્થીની ખેતીલાયક જમીનનું સ્થાન સરનામું આપો. હવે જે તમે આગળ વિન્ડો જે આ ફોર્મ જે ઓપન થશે એ ફોર્મની અંદર જે તમે સરનામું એન્ટર કરો એ સરનામું એ જ એન્ટર કરવાનું છે કે જ્યાં તમારી જમીન આવેલી હોય. તમે ભલે બીજા કોઈ ગામના હો, પણ જો તમે ફોર્મ ભરતા હો પી એમ કિસાનનું જમીન પર, તો જ્યાં જમીન તમારી આવેલી હોય એ જમીનનું સરનામું આપો એવું લખેલું છે. પછી લખવામાં આવ્યું છે કે જો ચૂકવણી વિતરણ પ્રક્રિયા હેઠળ હોય તો સરનામામાં ફેરફારમાં સમય લાગી શકે છે અને વર્તમાન ત્રિમાસિકમાં ચૂકવણી વિતરણ પછી જ પ્રક્રિયા કરવામાં આવશે. એટલે કે જો 2000નો હપ્તો મળવાનો ચાલુ હોય અથવા તો પ્રક્રિયા હેઠળ હોય, એની જે કામગીરી છે 2000નો હપ્તો મળવાની કામગીરી ચાલુ હોય તો મિત્રો તમે જે સરનામું સુધારો છો એમાં થોડો સમય લાગી શકે છે અને એ જે હપ્તો છે એ મળ્યા પછી જ મિત્રો તમારી જે પ્રક્રિયા છે એ પૂર્ણ થશે અને સરનામું ચેન્જ કરવામાં આવશે. પછી લખવામાં આવ્યું છે કે લાભાર્થીઓએ તેમના નામ પર ખેતી લાયક જમીન દસ્તાવેજોના પુરાવા અપલોડ કરવા જરૂરી છે. જો તમે સરનામું મિત્રો સુધારો છો તો પ્રથમ તો જે તમારી જમીન જ્યાં આવેલી છે એ જમીનનું એડ્રેસ તમે એન્ટર કરો અને પછી એ જમીનના જે દસ્તાવેજો છે, જે પુરાવા છે એ મિત્રો તમારે ત્યાં ફોર્મની અંદર અપલોડ કરવાના રહેશે એવું અહીંયા જે આ મહત્વપૂર્ણ નોંધ છે એની અંદર લખવામાં આવ્યું છે. હવે આગળ હું તમને જણાવું કે તમારે કેવી રીતના સરનામું સુધારવાનું છે. તો સૌપ્રથમ તો અહીંયા સરનામું સુધારવા માટે બે ઓપ્શનો આપેલા છે. એ બે ઓપ્શનોના માધ્યમથી તમે આગળ ફોર્મ ખોલી શકશો અને ફોર્મની અંદર વિગત સુધારી શકશો. તો બે ઓપ્શનો છે. સૌપ્રથમ તો જો તમારી પાસે નોંધણી નંબર હોય તો અહીંયા એન્ટર રજિસ્ટ્રેશન જે નંબર છે ત્યાં તમારે તમારો જે નોંધણી નંબર છે, ખેડૂત રજિસ્ટ્રેશન નંબર છે એ એન્ટર કરવાનો છે. અને જો તમારી પાસે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર નથી તો અહીંયા જે આધાર નંબર લખેલું છે એના પર તમારે ઓકે આપી દેવાનું છે અને પછી અહીંયા એન્ટર આધાર નંબર જે લખેલ છે ત્યાં તમારે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. અને પછી આધાર કાર્ડ નંબર એન્ટર કર્યા પછી અહીંયા જે આ કેપ્ચા જોવા મળે છે એ કેપ્ચાને અહીંયા કેપ્ચા કોડ લખેલું જે બોક્સ છે એની અંદર તમારે એન્ટર કરવાના છે. કેપ્ચા એન્ટર કર્યા પછી અહીંયા સંમતિ આપવામાં આવી એવું જે લખેલ છે એની સામે જે ચેક બોક્સ તમને જોવા મળે છે એક બોક્સ, એની અંદર તમારે રાઇટ કરવાનો છે. તો સૌપ્રથમ હું તમને પ્રેક્ટિકલ રીતે બતાવું કે તમારે કેવી રીતના કરવાનું છે. તો અહીંયા આપણે નોંધણી નંબરથી હું તમને બતાવું તો આ નોંધણી નંબર પર ઓકે આપવાનું છે અને અહીંયા આપણે નોંધણી નંબર એન્ટર કરી દઈએ. તો આવી રીતના મિત્રો તમારે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરવાનો છે. ખેડૂત રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી અને પછી અહીંયા જે આ કેપ્ચા જોવા મળે છે એ કેપ્ચાને તમારે એન્ટર કરવાના છે. તો આપણે કેપ્ચા જે છે એ એન્ટર કરી દઈએ. હવે આવી રીતના કેપ્ચા મિત્રો એન્ટર કરી અને પછી અહીંયા સંમતિ આપવામાં આવી એની સામે જે બોક્સ જોવા મળે છે એમાં તમારે આવી રીતના રાઇટ કરવાનું છે. આવી રીતના રાઇટ કરશો પછી તમને અહીંયા ઓપ્શન જોવા મળશે ઓટીપી મેળવો. તો જે આ ઓટીપી મેળવો એના પર તમારે મિત્રો ઓકે આપવાનું છે. એના પર તમે જેવું ઓકે આપશો એટલે જે પી એમ કિસાનમાં તમે રજિસ્ટર કરાવેલો મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર પર ઓટીપી જશે અને એ ત્યાં ઓટીપી એન્ટર કરવાનું ઓપ્શન આવશે અને પછી તમે મિત્રો ઓકે આપશો એટલે આ જે સરનામું સુધારવાનું ફોર્મ છે એ ફોર્મ તમારી સામે ખુલી જશે અને પછી ત્યાં તમારે જે સરનામામાં ભૂલ છે, કોઈ બીજું રાજ્ય સિલેક્ટ થઈ ગયું છે કે જિલ્લો સિલેક્ટ થઈ ગયો છે કે ગામ, તો એ મિત્રો સરનામું તમે એ ફોર્મની અંદર જઈ અને સુધારી શકશો. અને સુધારો કર્યા પછી એડ્રેસની અંદર સુધારો કર્યા પછી નીચે જે તમારી જમીન છે એ જમીનના ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું ઓપ્શન પણ આવશે. તો એ જમીનના ડોક્યુમેન્ટ પણ મિત્રો ત્યાં અપલોડ કરવાના છે. આપણે આટલે જે પ્રોસેસ અહીંયા કરીશું, આગળ પ્રોસેસ નહીં કરીએ, કારણ કે મારી પાસે એવો કોઈ ખેડૂત રજિસ્ટ્રેશન નંબર નથી કે જેમાં એમનું સરનામું સુધારવાનું હોય. જો મારી પાસે કોઈ એવો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર હોત કે જેની અંદર સરનામું સુધારવાનું છે, તો હવે પછી આગળ જે નેક્સ્ટ ફોર્મ ખુલવાનું છે એ ફોર્મ તમે કેવી રીતના સરનામું સુધારી શકો અને ડોક્યુમેન્ટ કેવી રીતના અપલોડ કરી શકો, ડોક્યુમેન્ટ કેવી રીતના અપલોડ કરવાના છે એ બધી જ માહિતી હું તમને મિત્રો આપોત. પણ મારી પાસે એવો કોઈ ખેડૂત રજિસ્ટ્રેશન નંબર નથી. ટૂંકમાં કોઈ એવો ખેડૂત મિત્ર નથી કે જેમના સરનામામાં ફેરફાર કરવાનો હોય. અને અહીંયા અત્યારે આપણે કોઈ ખોટો કોઈ બીજા ખેડૂત મિત્રોનો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી અને આગળ ફોર્મ ખોલીને આપણે વિગતો જો ફેરફાર કરીએ તો કદાચ આવનાર સમયમાં એમનો જે લાભ છે એ મળતો બંધ થઈ શકે છે. એટલા માટે મિત્રો આટલા સુધી જ હું આ જે પ્રોસેસ છે એ હું તમને બતાવી રહ્યો છું. એટલે તમારે પણ જો મિત્રો તમારા એડ્રેસની અંદર જો ભૂલ હોય તો આવી રીતના મેં તમને વિડીયોમાં જણાવ્યું એવી રીતના કરી અને પછી તમારું જે ફોર્મ છે એ ફોર્મ ખુલશે અને ફોર્મ ખુલ્યા પછી તમારું જે એડ્રેસ છે એ એડ્રેસ તમે ત્યાં જમીનનું જે એડ્રેસ છે એ નાખીને તમે ફોર્મને સબમિટ કરશો તો 100% તમારું એડ્રેસ મિત્રો સુધરી જશે.
તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આપણે ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.